જય સ્વામિનારાયણ. ગઢપુરમાં સભા ભરાઈને બેઠી હોય ત્યારે ઘણીવાર ખીમા સુતાર વિવિધ પ્રકારના વેશ ધારણ કરે અને શ્રીજી મહારાજ સંતો ભક્તોને ખૂબ આનંદ કરાવતા. એકવાર ખીમા સુતાર નારિયેળની કાચલીમાંથી સુંદર મજાની કંઠી બનાવીને સભામાં શ્રીજી મહારાજને અર્પણ કરી. મહારાજ કંઠી જોઈને ખૂબ રાજી થયા અને બોલ્યા કે આજથી આપણે પણ સંતો ભક્તોને કંઠી પહેરાવવાનો રિવાજ ચાલુ કરીએ, પરંતુ જો સુખડ અને તુલસીમાંથી કંઠી બને તો બહુ સારું. ત્યારે ખીમા સુથાર અને બીજા ભક્તો બોલ્યા કે મહારાજ, આ પ્રદેશમાં સુખડ અને તુલસી મેળવવી બહુ અઘરી છે. ત્યારે મહારાજ બોલ્યા કે સુરતમાં તપાસ કરો, ત્યાં મળી જશે. એટલે બીજે દિવસે ખીમા સુતાર જહાજમાં બેસી અને સુરત સુખડ અને તુલસી લેવા માટે નીકળ્યા. એ વખતે જહાજમાં કોઈક તાંત્રિક બાવો હતો. તેમણે ખીમા સુતાર પાસે પૈસા છે એવી આશંકાથી રાત્રે ખીમા સુતાર સૂતા ત્યારે મેલી વિદ્યાનો પ્રયોગ કર્યો. મગ ને અડદના દાણા ફેંકે, પરંતુ ખીમા સુતારને કાંઈ અસર તેની થાય નહીં. આખી રાત પસાર થઈ. ત્યારબાદ સવારમાં ખીમા સુતાર ઉઠ્યા અને આજુબાજુ મગ અડદના દાણા જોઈને બધા ભેગા કરીને પોટલી વાળી. આ જોઈને તાંત્રિકને તો બહુ નવાઈ લાગી. ત્યારબાદ જહાજમાંથી ઉતરી અને ધર્મશાળામાં ગયા. તાંત્રિક પણ તેમની પાછળ પાછળ ચાલ્યો. એટલામાં તો પૂજાપાઠ કરી અને ખીમા સુતારે જે મગ અડદના દાણા હતા એની ખીચડી બનાવીને જમ્યા. આ જોઈને તાંત્રિકે વિચાર્યું કે આ તો બહુ મોટો તાંત્રિક લાગે છે. એટલે તેમની પાસે જઈને વાત કરી. ત્યારે ખીમા સુતાર બોલ્યા કે હું કોઈ તાંત્રિક નથી, પરંતુ હું તો પ્રગટ સ્વામિનારાયણ ભગવાનનો ભગત છું અને એનું ભજન કરું છું. ત્યારે તે તાંત્રિકને ખૂબ નવાઈ લાગી અને તાંત્રિકે ખીમા સુતારને વાત કરી કે એ ભગવાનના દર્શન મને કરાવશો? ત્યારે ખીમા સુતારે હા પાડી. ત્યારબાદ ખીમા સુતાર સુખડ અને તુલસી લઈ અને પેલા તાંત્રિકને લઈને ગઢપુર આવ્યા. તાંત્રિકે જ્યારે શ્રીજી મહારાજના દર્શન કર્યા ત્યારે એને અંતરમાં ખૂબ ઠંડુ થયું અને શ્રીજી મહારાજને પ્રાર્થના કરી કે મહારાજ, મને તમારો આશ્રિત કરો. ત્યારબાદ મહારાજે તેમને આશ્રિત કર્યા અને થોડોક સમય બાદ તેમને સાધુ કર્યા અને નામ પાડ્યું શૂન્યાતીતાનંદ સ્વામી. ત્યારબાદ ખીમા સુતાર અને બીજા ભક્તોએ સુખડ અને તુલસીમાંથી કંઠી બનાવવાનું કામ ચાલુ કર્યું અને આ બાજુ શ્રીજી મહારાજ સંતો ભક્તોને કંઠી પહેરાવવા લાગ્યા. તો આવી રીતે સ્વામિનારાયણ સંપ્રદાયમાં કંઠી પહેરાવાની શરૂઆત સ્વયં ભગવાન શ્રી સ્વામિનારાયણે કરેલી. જય સ્વામિનારાયણ.